દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ. મંડળીના આગેવાનોએ સામાન્ય સભા અને વિવિધ માગો વિશે સંઘના સંચાલકને આવેદનપત્ર આપ્યું અને જણાવ્યું કે ગત ચૂંટણીમાં હારી ગયેલા લોકો ઉમેદવારી કરવા માટે હવાત્યા મારી રહ્યા છે. સાથે સાથે પશુપાલકોના ઘરમાંથી નોકરી આપવી અને સરકારી એક વ્યક્તિને નિયુક્ત કરવો એવી અન્ય માગો સાથે આવેદનપત્ર આપ્યું હતું. તેના ઉત્તરમાં દૂધ ઉત્પાદક સંઘના ચેરમેન શ્રી વિપુલ પટેલે નિવેદન આપતા જણાવ્યું કે આ અધૂરો ઘડો છલકાય ઘણો એ વાત કરી.
ત્રણ મુદ્દાને લઈને જે માગણી કરે છે અને હવાત્યા મારી રહ્યા છે એવું લાગે છે તમને? શું લાગે?
ના ના, હમણાં જ મારી આગળ કાંતિ કાકાએ જે કહ્યું કે સામાન્ય સભા બોલાવવાની જે એમની માંગ હતી એ તો બોલાવાય એવી જ નહીં, કારણ કે બધી રીતે અમે પણ લીગલી ઓપિનિયન લઈ લીધો છે, એ પણ જાણે છે. એ તો અધૂરો જે માણસ અધૂરો હોય ને, અધૂરું જ્ઞાન એ વધારે છલકાય. આપણને કહેવત છે ને, અધૂરો ઘડો વધારે છલકાય, એવું એને લાગુ પડે છે.
ગઈકાલે જે મુદ્દાઓ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું એ 27/9/2024ના રોજ મળેલી વાર્ષિક સભાની અંદર એ લોકોએ ત્રણ માગણીઓ મૂકી હતી કે બ્લોક પદ્ધતિથી ચૂંટણી કરવી. પણ એ લોકો જ્યારે સત્તા પર હતા ત્યારે 2019ની અંદર એમણે મૂક્યું હતું, પણ એમાં સરકારમાંથી અને હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાંથી ના મંજૂર થયું, જેથી કરીને સહકારી કાયદા હેઠળ નોંધાયેલી સંસ્થા હોય અને કાયદાથી પર રહી અને બ્લોક પદ્ધતિથી કરી શકાય નહીં. એટલા માટે મંડળીઓના ઠરાવો એ લોકોના જે આવ્યા એના કરતાં એ લોકો એવું કહેવા માગે છે કે ભાઈ 544 મંડળીઓ એ સભા નહીં બોલાવવા માટે મુદ્દા આપ્યા, ઠરાવો આપ્યા અને 536એ નહીં બોલાવવા, એમ કરીને અમે બહુમતીમાં હોય તો પણ સભા નહીં બોલાવી શકાય, કાયદાથી બંધાયેલા છીએ એટલા માટે પણ નહીં બોલાવી શકાય. આમ બ્લોક પદ્ધતિથી ચૂંટણી થાય એના માટે સરકારમાંથી પણ જે નિયમો અને કાયદો છે જેના કારણે એ લોકોને સભા બોલાવી છે, બ્લોક પદ્ધતિ ચૂંટણી કરાઈ છે, પણ તે શક્ય નથી. બીજી સભાસદોના સંતાનોને નોકરી બાબતમાં હતું, એ અમારી અમૂલ ડેરીએ એના મુદ્દાને સ્વીકારેલો છે, એથી કોઈ પ્રશ્ન નથી. અને ત્રીજો મુદ્દો જે સરકારી પ્રતિનિધિઓનો હતો તે પણ સહકારી સંસ્થા એ સરકારના કાયદાથી બંધાયેલી છે, એની અંદર ગમે તે મંડળીની અંદર સરકાર પ્રતિનિધિ મૂકી શકે.
સાથે આવેદનપત્ર પાઠવી ડેરીના સંચાલકોને રજૂઆત કરી હતી. આ સભ્યોનો આરોપ છે કે ગત ચૂંટણીમાં હારી ગયેલા લોકો આ ચૂંટણીમાં લાભ ખાટવા હવાદિયા મારી રહ્યા છે.